તો ચિંતા કરવાની જરૂર નથી. રાજ્ય સરકારના કર્મચારીઓ, ખાસ કરીને શિક્ષકો, જે વર્ષોથી માંગ કરી રહ્યા હતા તે આખરે પૂરી કરવાના સંકેત આપ્યા છે. ત્યારે આ અંગે ક્યાંક શિક્ષકો અને જે રાજ્ય સરકારના કર્મચારીઓ છે તેમણે ખુશી પણ વ્યક્ત કરી હતી.
શિક્ષણ મંત્રી કુબેર ડિંડોર દ્વારા જાહેરાત કરાઈ છે કે જૂની પેન્શન યોજના શરૂ થઈ શકે છે તેવા એંધાણ છે અને વર્તમાન સરકાર જ એ જૂની પેન્શન યોજના અંગે જાહેરાત કરશે તેવું પણ તેમણે કહ્યું છે. ત્યારે વડોદરા શૈક્ષિક સંઘના જે પ્રમુખ પિનાકીનભાઈ પટેલ સહિત જે શિક્ષકો છે, ઘણા સમયથી તેમની માંગ હતી જ કે જૂની પેન્શન યોજના શરૂ થાય. ઘણા આંદોલન થયા, ઉગ્ર આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી તે વખતે હવે એંધાણ છે કે જૂની પેન્શન યોજના શરૂ થઈ શકે છે. કઈ રીતે જુઓ છો આ નિવેદન?
ગઈકાલે માન્ય શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે એક જાહેરાત કરી છે કે અમારી સરકાર જ આ બાબતે ટૂંક સમયમાં તારીખ જાહેર કરશે. આ અમારા માટે ખૂબ ખુશીના સમાચાર છે. છેલ્લા 4 વર્ષથી અમારા પ્રાથમિક શૈક્ષિક મહાસંઘ ગુજરાત રાજ્ય ભીખાભાઈના નેતૃત્વમાં આ બાબતે સતત લડત ચલાવતું રહ્યું છે. અમને આનંદ છે કે ભાજપ સરકારે અમારી લાગણીઓને માની ખરેખર પેન્શન યોજના એ તમામ કર્મચારીઓનો હક છે.